હેલો દોસ્તો, શિયાળામાં ફેમસ રીંગણનું ભરથું, એ પણ ચૂલાનું. તો પહેલાં રીંગણા લઈને એને ભરથાના રીંગણા લેવાના, એને તેલ ચોપડીને આ રીતના કાણા પાડી દેવાના અને પછી ચૂલામાં આવી રીતે જાળી ઉપર શેકવાના. જાળી ન હોય તો એમાં ભાઠામાં મૂકી દેવાના, ચાલે. એટલે આ રીતે એને શેકી દેવાના અને શેકીને પછી એને ઉપરથી છાલ ઉતારીને આવી રીતના છૂંદો કરી નાખવાનો અને એમાંથી સરસ મજાની સોડમ આવશે. અને ડુંગળી છે, ટમેટાં છે, લીલું લસણ છે, બધું કટ કરીને તેલમાં વઘાર કરીને અને હવે જ પ્રમાણે મીઠું, મસાલો, ધાણા જીરું જે યોગ્ય સ્વાદ અનુસાર લઈને એને પકાવવાનું અને પછી એની અંદર આવી રીતના આપણે જે ભરથાનો જે છૂંદો કર્યો છે એ અંદર નાખીને મિક્સ રીતે હલાવવાનું અને ત્યાં સુધી હલાવવાનું કે જ્યાં સુધી સરસ રીતે મિક્સ ના થઈ જાય. શિયાળા માટેનો બેસ્ટ ભરથુનો ઓળો. ચેનલને સબસ્ક્રાઈબ કરો.